નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે અડદ અને મગના પાકની અંદર નીંદામણ ન ઉગે એના માટે કેવું પગલું ભરવું જોઈએ અથવા તો નીંદામણ ઓછું કરવા માટે શું પ્રાથમિક સારવાર કેવી કરી શકાય એની આજે ચર્ચા કરવાની છે. ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા, વિષય નિષ્ણાંત, પાક વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, કોડીનાર, ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, ખાસ નીંદામણના નિયંત્રણ માટે કેવું પગલું ભરી શકાય એની આજે ચર્ચા કરવાની છે. ઉનાળાની અંદર આપણે જોયું પ્રમાણે જે વિસ્તારની અંદર ખૂબ સારું પાણીનું પ્રમાણ છે એ વિસ્તારની અંદર રોકડીયો પાક, ટૂંકા ગાળાની અંદર તૈયાર થતો પાક એટલે કે મગ અડદનો પાક. અને મગ અડદ કઠોળ વર્ગનો પાક છે. વિશ્વના કેટલા બધા એવા દેશો છે કે જે પુષ્કળ માત્રાની અંદર મગ અને અડદનું ઉત્પાદન મેળવે છે અને એ બહુ ઝાઝી ક્વોન્ટિટીની અંદર મેળવે છે. જ્યારે ગુજરાતની અંદર મગ અને અડદનું વાવેતર પુષ્કળ માત્રાની અંદર થાય પરંતુ ઉત્પાદન એટલું આવતું નથી. તો આ ઉત્પાદનની અંદર સુધારો કરી શકાય. વૈજ્ઞાનિક સંશોધનો જે થયા છે કૃષિ યુનિવર્સિટીની અંદર હોય, ભારતનું જે રિસર્ચ સ્ટેશનો હોય, ભારતભરની અંદર જે કંઈ પણ રિસર્ચ સ્ટેશનો હોય એ રિસર્ચ સ્ટેશનની માહિતી હોય કે પછી આ દુનિયાની કોઈ એવી નવી ટેકનોલોજી હોય અથવા તો ખેડૂતે પોતે પોતાની ટેકનોલોજી શોધ કરી હોય તો એ ટેકનોલોજી એ સોશિયલ મીડિયાના માધ્યમથી એક આ યુટ્યુબના પ્લેટફોર્મ ઉપરથી તમારા સુધી પહોંચાડવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, સવારના 7 વાગ્યાથી ખેડૂત ખેતરની અંદર જતો હોય, સાંજે રાતના 10 વાગ્યા સુધી પાણી વાળતો હોય, છતાં એની અંદર કંઈ ઉપજ ન મળતી હોય, ક્યારેક આપણે એની અંદર ખોટું કરી રહ્યા હોય, આપણનો ખ્યાલ ન રહેતો હોય. એ ખોટું ન થાય એના માટે થઈ અને આપણે આવી માહિતી મળતી રહે એ આપણો એક અભિગમ હતો કે આ ખેડૂત મિત્રોને તમામ માહિતી પોતાના ખિસ્સાની અંદર પડી રહે. અભિગમથી આપણે આ ચેનલને આગળ વધારવાનો પ્રયત્ન કર્યો હતો. મિત્રો, તમારો ખૂબ સારો સહકાર મળ્યો એ બદલ આપ સર્વેનો આભાર માનું છું અને આવો નવો સહકાર મળે એવી અપેક્ષા રાખું છું. પરંતુ ઘણા મિત્રોએ હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી તો ચેનલને જે તમને કાળું બટન દેખાઈ રહ્યું છે આ મુજબ, કોઈને લાલ બટન બતાવી રહ્યું હોય તો એ મુજબ તમારે ચેનલને ત્યાં આંગળી કરી અને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. બાજુમાં બેલ આઇકોન છે, એ બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી અને તમને અવારનવાર નવી માહિતી મળી રહે. અને ચેનલને જે વિડીયો તમને માહિતી ખરેખર સારી લાગતી હોય તો લાઈક કરવાનું નહીં ભૂલતા. લાઈક કરજો અને બીજા લોકોને આ વિડીયો બતાવજો કે આવી રીતના આ માહિતી આવે છે, એ ખૂબ સારી છે અને એ તમને પુણ્ય મળશે. આ આંગળી સીધાનું પુણ્ય તમારે લેવાનું છે.
મિત્રો, આજે ચર્ચા કરવી છે કે અડદના પાકની અંદર કે મગના પાકની અંદર નીંદામણ ન ઉગે, કારણ કે આપણે શરૂઆતની અવસ્થામાં દુશ્મનને જો દબાવી રાખશું તો દુશ્મનને મોટો નહીં થાય, મોટો નહીં થાય તો આપણી ઉપર વાર નહીં કરી શકે. કહેવત છે ને કે શત્રુને ઉગતા પહેલા દબાવી દેવો જોઈએ, તો અહીંયા નીંદામણને દબાવી દેવાનું છે, ઉગવા દેવાનું નથી. હવે ઘણાના મનની અંદર પ્રશ્ન છે કે આ રિઝલ્ટ મળતું નથી તો શું કરવું? તો આજે એનો પ્રયત્ન કરવાનો છે કે આ બધી દવાઓનો ઉપયોગ, અને પહેલી વાર આપણે કોઈ દવાનો પ્રચાર કરતા નથી. જે ખેડૂત મિત્રો ખરેખર એમની પાસે જો મહેનત કરવાની ક્ષમતા હોય, એમની પાસે મજૂરનું સ્ટ્રેન્થ સારું હોય અને પોતાની જમીનનું સારું સ્વાસ્થ્ય ઈચ્છતા હોય, એ ખેડૂત મિત્રો ક્યારેય રાસાયણિક દવા વાપરવાનો પ્રયત્ન નહીં કરે. કારણ કે તમને અહીંથી માહિતી એટલા માટે આપવામાં આવે છે કે તમારા ફાયદાની અંદર હોય. હું ક્યારેય દવા વાપરો એવો પ્રયત્ન કરતો જ નથી. હું તો કહું દવા ન વાપરો, લીંબોળીનું તેલ વાપરો, 10 પોણી અર્ક વાપરો, જીવામૃત વાપરો, આનાથી તમારી ખેતી સુધારો. એટલે બને ત્યાં સુધી નીંદામણનાશક દવા ન વાપરો એવી મારી અપેક્ષા છે. છતાં પણ જે મિત્રો વાપરે છે તો અંધાધૂંધી કરે, એની જગ્યાએ જો પ્રોપર વેની અંદર વાપરવામાં આવે તો નીંદામણનું ઘણું બધું નિયંત્રણ કરી શકાય. મગ અને અડદ બંનેનું વાવેતર થયા પછી 4 દિવસની અંદર મગને અડદથી ઓળું ધરી જાય, એટલે કે ઉગી જતા હોય છે, કોટા કાઢી જાય, જમીનની ઉપર આવી જાય. એટલે 4 દિવસ પહેલા જે કાંઈ ખેલ કરવાનો છે આપણે કરી લેવાનું છે. પછી પ્રી ઇમરજન્સ એટલે કે નીંદામણ ઉગે એની પહેલા જ એને જમીનમાં ને જમીનમાં મારી નાખવું, જેથી આપણને કોઈ બીજું નુકસાન નહીં કરે. અધરવાઇઝ કેવું થશે, ઘણાને એવું થશે કે નીંદામણ ઉગી ગયા પછી બધી દવાઓ છાંટી લેવાય. ધારો કે આપણે આ નીંદામણ ઉગી ગયું, અહીંયા નીંદામણ છે, આ આપણો છોડ ઉગ્યો, અડદનો છોડ છે અડદ. હવે જ્યારે તમે પાછળથી દવા છાંટો તો અડદની માઠી અસર થાય, અડદની ઉપર એની અસર થાય અને અડદ આપણા પાછા પડી જાય, અડદનો વિકાસ અટકી જાય. એટલે આપણે વિકાસની પાછી દવા લઈ આવવાની, એટલે દવા છાંટતી રહેવી પડે. આવું ન થાય એના માટે થઈ અને અડદ નથી ઉગ્યા, નીંદામણ નથી ઉગ્યું, ત્યાં આપણે દવા છાંટી દેવાની છે. કઈ દવા? તો કે એને પ્રી ઇમરજન્સ કહેવાય. એક વીઘાની અંદર મિત્રો ભલામણ એવી થયેલી છે કે એક હેક્ટરની અંદર 600 લીટર પાણી, એટલે વીઘાની અંદર 80 લીટર પાણી આવે. 16 580 મિનિમમ 5 પંપ. હવે તમને એમ થાય કે એટલી એટલી દવા, આ ભલામણ થયેલી વાત છે, પ્રી ઇમરજન્સ દવાની વાત છે, મારી ઘરની વાત નથી. એનાથી ઓછામાં તમને રિઝલ્ટ મળતું હોય, એક પંપમાં મળતું હોય તો હું દોઢ કરવાથી પડતો, પણ ભલામણ 5 પંપની થયેલી છે. કઈ દવા? પેન્ડીમિથેલિન 30% EC આવે છે. આ દવાનો છંટકાવ સ્ટાન્ડર્ડ કંપનીની દવા લેજો. ચીલા ચાલુ કંપનીનો ભાવ સ્ટાન્ડર્ડમાં ને એમાં 50 રૂપિયાનું વેરિએશન હોય.
આપણે જે ડીલર પાસે લેવા જઈએ એની પાસે સ્ટાન્ડર્ડ કંપનીની ન હોય એટલે પછી તમે ફરિયાદ કરો અને કોમેન્ટો લખો કે એમાં પેંડી ક્યાં રિઝલ્ટ આપે છે. એટલે સ્ટાન્ડર્ડ કંપનીની દવા પેન્ડીમિથેલિન 30% EC, આનો આપણે ઉપયોગ કરવાનો છે. ગરમીમાં આનો ઉપયોગ કરવાનો નથી, ખાસ યાદ રાખજો. 35 ડિગ્રી કરતા વધારે સેલ્સિયસ તાપમાન થાય પછી પેન્ડીમિથેલિન રિઝલ્ટ આપશે નહીં, નહીં ને નહીં, એટલે ખાસ તમારે યાદ રાખવાનું છે. એની સાથે તમે ઓક્ઝીફ્લુરફેન, હવે આ પેન્ડીમિથેલિન તમારે કેટલું નાખવાનું છે તો એક પંપની અંદર તમે 70 ml, કેટલું 70 મિલી, અને ઓક્ઝીફ્લુરફેન તમે નાખો તો એક પંપની અંદર 5 ml, કેટલું 5 ml, જે માર્કેટની અંદર બંને આવે છે 70 ml પેન્ડીમિથેલિન અને ઓક્ઝીફ્લુરફેન. એના નામ કયા નામથી બજારમાં મળે એ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખેલું છે, એટલે ત્યાંથી જોઈ લેજો. ઓક્ઝીફ્લુરફેન 5 ml, આ બેનું કોમ્બિનેશન કરશો એટલે 70 થી 80% નીંદામણ નહીં ઉગે. કેટલું? 70 થી 80%, 100%ની ગેરંટી કોઈ નથી આપતું, પણ 70% સુધી નીંદામણનો આપણે કંટ્રોલ કરી શકશું. અગર હવે તમને એવું થાય કે આ છાંટવી ક્યારે, તો અડદનું કે મગનું વાવેતર થઈ ગયા પછીના 24 કલાકમાં અડદ અને મગનું વાવેતર કરી દીધું, પાણી આપી દીધું, એના 24 કલાકની અંદર આ બંને દવાનો છંટકાવ કરી દેવો જરૂરી છે. એ પછી 72 કલાક પછી આનો છંટકાવ કરી શકાય નહીં, કારણ કે ચોથા દિવસે એટલે કે અડદ ચોથા દિવસે બારા આવવા માંડે. એટલે ખાસ યાદ રાખવાનું છે કે અડતા 24 કલાકની અંદર આપણે આનો છંટકાવ કરવાનો છે. 72 કલાક પછી કોઈ સંજોગોમાં આનો છંટકાવ કરી શકાય નહીં. 24 કલાક પછી અડદ મગની અંદર પેન્ડીમિથેલિન અને ઓક્ઝીફ્લુરફેનનો છંટકાવ કરવાથી કોઈ પાણી સાથે આપવાની હું ભલામણ કરતો નથી, કારણ કે જ્યાં પાણી વધારે પી ગયું હોય ત્યાં મગ અડદ ઉગતા નથી. એટલે ખાસ તમને એક રિક્વેસ્ટ છે, અને ઉગે ને તોય કોકડાઈ ગયેલા ઉગે છે, એવું ગયા વખતના આપણા વિડીયોની અંદર મૂક્યું હતું, તમે એની અંદર જોઈ લેજો કે ઉગે તો પણ કોકડાઈ ગયેલા ઉગે, એટલે પાણી સાથે આપવાની કોઈ ભલામણ નથી. હવે તમને એવું થાય કે ભીના ખેતરમાં હાલવું મુશ્કેલ છે, તો કરવું હું પેન્ડીમિથેલિન કઈ છાંટવી? તો પેન્ડીમિથેલિન જે 37.8% CS આવે છે એનો ઉપયોગ કરી શકાય. તમને એમ થાય કે અડદ મગનું વાવેતર થઈ ગયું, ખેતર કોરું પીડ્યું છે, એની અંદર હાલવાની મજા આવશે, તો કયું વાવ છાંટવી? તો પ્રી ઇમર્જન્સ દવા તરીકે પેન્ડીમિથેલિન 37.8% જે પંપની અંદર 60 ml નાખીને છંટકાવ કરવાનો છે. 37.8% કેપ્સ્યુલ સસ્પેન્શન CS આવશે. હવે માર્કેટની અંદર ઘણી જગ્યાએ તો મળતી નથી, તો એ ગોતવાની જવાબદારી તમારી, સાહેબ બધું ન કરી દે, ગોતવાની જવાબદારી તમારી. પેન્ડીમિથેલિન 37.8% CS કોરાની અંદર છાંટી દેવાની છે. આ પણ ખૂબ સારું પરિણામ મળે. જેવું એને પાણી મળશે એટલે આ દવા તરત એક્ટિવ થઈ જશે અને આજુબાજુમાં જેટલા પણ નિંદામણના છોડ હશે એને મારવાનો પ્રયત્ન કરશે. ઘણાને એવું થાય કે આ પેંડી છે ને થોડાક ટાઈમ સુધી દવા આમનો નિંદામણને રાખી દે અને પછી એને કંઈક ઉગો, એવું નથી હોતું. જેને દવા અડે ને એટલે આ તરત નાશ પામી જાય. નિંદામણનું ઘર છે આપણું ખેતર, બરાબર? એટલે એની અંદર નીંદામણ ઉગી નીકળે છે. બાકી આ દવા તો એનું કામ કરી જ ગઈ છે. 1.5 ઇંચની અંદર જેટલું પણ નીંદામણ આવે એને મારવાનો પ્રયત્ન કરી લે છે. એટલે પેન્ડીમિથિલિન અને એની અંદર ખાસ કરીને સીએસ ફોર્મ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. એ સિવાયની નવી આવી માર્કેટની અંદર પેન્ડીમિથિલિન 30% પ્લસ ઇમિઝાથાપિયર 2%, આ પણ ખૂબ સારું પરિણામ આપે છે. એટલે આ પણ માર્કેટની અંદર તમને ક્યાંય પણ મળે તો એનો પણ તમે 70 ml નાખી અને ઉપયોગ કરવાથી ખૂબ સારું પરિણામ મેળવી શકો છો. પેન્ડીમિથિલિન કે પછી ઓક્ઝીફ્લુરફેન કે પછી પેન્ડીમિથિલિન સીએસ, કોઈ પણ દવાનો ઉપયોગ કરો ત્યારે તમારે નોઝલ, આ જે ફોટોગ્રાફ્સની અંદર બતાવું છું એ મુજબ પટ્ટી નોઝલનો ઉપયોગ કરવાનો છે. નહીં કે ભાઈ આપણો ગોળ ફુવારો સડાવી દીધો એ સડાવી દીધો તો એ પરિણામ નહીં આપે. પટ્ટી નોઝલ સડાવશું એટલે 30% નીંદામણ નાન્યા સાફ થઈ જશે એમ સમજી લેજો. કારણ કે એના માટે આપણે પ્રયત્ન કરવો પડશે. પટ્ટી નોઝલની 50 રૂપિયા કિંમત છે. ઘણા એની અંદર કહેતા હોય આ લોકો પોતાના એડવર્ટાઇઝમેન્ટ કરવા માટે, હું તો ના જ પાડું છું, તમે દવા જ ન વાપરો. કારણ કે આપણે કોઈને નામજોગ નથી કહેતા. પટ્ટી નોઝલ તમને ફાવે એ કંપનીની લઈ લ્યો, પણ પટ્ટી નોઝલ લ્યો. અમે કોઈની એડવર્ટાઇઝમેન્ટ કરવા માટે તમને નથી કહેતા, પણ તમારું ભવિષ્ય સારું થાય એના માટે વાત કરું. 50 રૂપિયા કિંમતની પટ્ટી નોઝલ તમને ન મળે તો અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. ત્યાંથી તમને માહિતી અને નોઝલ બંને મળવાની શક્યતા સૌથી વધારે છે. એટલે ખાસ તમને આજની એ ભલામણ કરવાની હતી કે મગ અડદની અંદર કઈ નીંદામણ નાશક દવાઓ જેથી કરી અને શરૂઆતથી આપણે છોડને ચોખ્ખો રાખી શકીએ, નિરોગી રાખી શકીએ અને પટ્ટી નોઝલનો ઉપયોગ કરીએ જેથી કરી અને નીંદામણ નિયંત્રણ છે એ ખૂબ સારું મેળવી શકાય. મિત્રો, આટલી વાત આપના સુધી પહોંચાડવાની હતી. માહિતી જો ખરેખર સારી લાગી હોય તો હવે લાઈક કરી દેજો અને બીજું ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને શેર કરજો. આવનારા સમયની અંદર આપણને માહિતી સતત અને સખત મળતી રહે. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.